India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જીલ્લા પુરવઠા અધિકારી અને મામલતદારની ટીમ દ્વારા આકસ્મિક તપાસ કરવામાં આવતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો. પંચમહાલ જિલ્લાના શહેરામાં આવેલા ખાનગી વેપારીઓની દુકાનો પર જીલ્લા પુરવઠા અધિકારી હરેશકુમાર મકવાણાની ટીમ અને મામલતદાર ધર્મેન્દ્ર પટેલ દ્વારા આકસ્મિક તપાસ કરવામાં આવતા વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. શહેરાના વૈજયનાથ ભાગોળમાં આવેલ ખાનગી અનાજ કરિયાણાના વેપારીઓને ત્યાં તપાસ કરવામાં આવી હતી. સરકાર દ્વારા સ્ટોક લિમિટના જાહેરનામું બહાર પાડેલ છે, તે અનુસંધાને આ તપાસ કરવામાં આવી હતી, જેમાં રજિસ્ટ્રેશનની કાર્યવાહી ન કરનારા અનાજ કરિયાણાના દુકાનદાર સામે કાર્યવાહી કરવામાં આવી હતી. સાથે અનધિકૃત જથ્થો જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પંચમહાલ જિલ્લાના શહેરાનગરમાં આવેલા જુદા જુદા અનાજના વેપારીઓને ત્યાં જીલ્લા પુરવઠા અધિકારી હરેશ મકવાણા તેમજ મામલતદાર ધર્મેન્દ્ર પટેલ શહેરાની સંયુક્ત ટીમ સાથે જોડાઈને ઓચિંતી તપાસ હાથ ધરવામાં આવી હતી. જીલ્લા પુરવઠા અધિકારીની તપાસને પગલે વેપારીઓમાં દોડધામ મચી ગઈ હતી. પુરવઠા વિભાગ દ્વારા જણાવાયું હતું કે જે અનાજનો વેપારીઓ, હોલસેલ વેપારીઓ, રિટેલર સહિતનાઓએ પોર્ટલ પર સ્ટોક લિમિટના જાહેરનામા અંતર્ગત ફરજિયાત પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરાવવાની છે. ઘઉં માટે લિમિટ જાહેર કરેલ છે, ચોખા માટે લિમિટ નથી, પણ જથ્થો જાહેર કરવાનું છે. જીલ્લા પુરવઠા અધિકારી હરેશ મકવાણા તેમજ મામલતદાર શહેરાની સંયુક્ત ટીમે નારાયણદાસ સુમરલાલ મેઘવાણી, સુમારમલ વેલોમલ, ભવનદાસ મોહનલાલ નામની દુકાનો પર તપાસ કરી હતી, જેમાં તપાસમાં રજીસ્ટ્રેશન કરેલા નથી અને ઘઉંનું જથ્થું જાહેર કરવામાં આવેલ ન હતું. પુરવઠા વિભાગની તપાસમાં 15.22 કિલો ઘઉંનો અનધિકૃત જથ્થો, તેની કુલ કિંમત 39,572 રૂપિયાનો જથ્થો જપ્ત કરી આ મામલે પુરવઠા વિભાગ દ્વારા જરૂરી કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી હતી. અત્રે નોંધનીય છે કે પંચમહાલ જીલ્લા પુરવઠા અધિકારી તરીકે હરેશકુમાર મકવાણાએ ચાર્જ લીધા બાદ તેમને વહીવટમાં ભારેખમ સુધારો લાવી દીધો છે, જેમાં લોકોને પોતાના હકનું અનાજ મળે તે માટેના પ્રયાસોને હરકોઈ ગ્રાહકોએ બિરદાવ્યા છે. ત્યારે સસ્તા અનાજની દુકાનમાં ગેરરીતિ કરનારાઓ સામે લાલ આંખ પણ કરી છે અને કસૂરવારો સામે કાર્યવાહી પણ કરી છે. રિપોર્ટર બેલી મરબાઝ, શહેરા, પંચમહાલ.
ભારત સરકારના સ્ટોક લિમિટ જાહેરનામા 2566 અંતર્ગત તમામે તમામ રિટેલર છે, ટ્રેડર છે, હોલસેલર છે, બિગ ચેન રિટેલર છે, પ્રોસેસર છે, મિલોવાળા વેપારીઓ છે, તમામે તમામ વેપારીઓએ ફરજિયાત ભારત સરકારના જે પોર્ટલ જાહેર કરેલું છે એ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરી અને એમનો જથ્થો છે એ જથ્થો જાહેર કરવાનો છે. જેમાં ઘઉં માટે લિમિટ હાલ લાગુ છે, જેને એક્સટેન્ડ કરીને માર્ચ મહિના સુધી કરેલ છે, અને ચોખા માટે અત્યારે કોઈ લિમિટ નથી, પરંતુ એનો જથ્થો જાહેર કરવો ફરજિયાત છે. એટલે તમામે તમામ વેપારીઓએ આ જો રજિસ્ટ્રેશન કરી અને દર શુક્રવારે જથ્થો જાહેર કરેલ નહીં હોય તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ટીમ અને તાલુકાની મામલતદાર કચેરીની ટીમ, સંયુક્ત ટીમ દ્વારા શહેરા તાલુકામાં આવેલા જુદા જુદા ખાનગી વેપારીઓને ત્યાં આકસ્મિક તપાસણી કરવામાં આવેલી હતી. તપાસણી કરવાનો હેતુ ભારત સરકારનો જે સ્ટોક લિમિટ જાહેરનામું 2566 ઈથી ઘઉંના સ્ટોકમાં લિમિટ લાદવામાં આવેલી છે. આ લિમિટના સંદર્ભમાં વેપારીઓ સાથે ઘણી બધી બેઠકો કરેલી છે, સૂચનાઓ પણ આપેલી છે. મામલતદાર કચેરીએથી પણ સૂચનાઓ આપી અને રજિસ્ટ્રેશન કરવા અને જથ્થો છે એ જથ્થો જાહેર કરવા સૂચનો કરવામાં આવેલા છે. તેમ છતાં અમુક વેપારીઓએ હજુ સુધી રજિસ્ટ્રેશન કર્યા નથી કે જથ્થો જાહેર કર્યો નથી, તો તેવા વેપારીઓને ત્યાં અમોએ આજે તપાસ કરી હતી, જેમાં સુમારમલ વેલુમલ એન્ડ સન્સ, ભોજુમલ સુમારમલ મેઘવાણી, દિલીપ કુમાર સુમરમલ મેઘવાણી, મુકેશ કુમાર સુમરમલ મેઘવાણી, દિલીપ કુમાર રામચંદાણી અને ભવનદાસ મોહનદાસની પેઢી જેવા 5થી 6 ખાનગી પેઢીઓને ત્યાં તપાસણી કરી અને જે ઘઉંના રજિસ્ટ્રેશન કરેલા નથી અને જથ્થો જાહેર કરેલ નથી, જે ભારત સરકારનું જાહેરનામું છે, એટલે આ જથ્થા અંગેની જે તપાસણીની અંદર 1522 કિલો જથ્થો અનધિકૃત રીતે મળી આવેલ છે અને તમામે તમામ જથ્થો છે એ જથ્થાને જપ્ત કરવામાં આવેલ છે, જેની કિંમત થાય છે 39,572. આ ઉપરાંત જે વેપારીઓએ જે ગુજરાત સરકાર દ્વારા જે કંટ્રોલ ઓર્ડર બહાર પાડવામાં આવેલ છે, ગુજરાત વેપારીઓના નિયમન આદેશ 1977ની ખંડિકા 8, 9 ને 10નો પણ ભંગ કરેલ હોય તેઓની સામે નિયમોનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.